I C A I Ahmedabad દ્વારા સીએ ફાઇનલ અને સીએ ઇન્ટરમીડિયેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે.
ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની અમદાવાદ શાખા દ્વારા સીએ ફાઇનલનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના ત્રણ વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો હતો, જેમાં અક્ષા મેમણ ઓલ ઇન્ડિયા રેન્ક સાત, શુભમ મખેચા ઓલ ઇન્ડિયા રેન્ક છત્રીસ અને ધ્રુવાંગ શાહ ઓલ ઇન્ડિયા રેન્ક ઓગણચાલીસનો સમાવેશ થાય છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની અમદાવાદ શાખા દ્વારા સીએ ઇન્ટરમીડિયેટનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના એક વિદ્યાર્થીએ ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો હતો, જેમાં હેત પંચાલ ઓલ ઇન્ડિયા રેન્ક ઓગણચાલીસ આવ્યો હતો. આઈસીએઆઈની ડબ્લ્યુઆઈઆરસીની અમદાવાદ બ્રાન્ચના ચેરમેન સીએ સુનિલ સંઘવીએ જણાવ્યું હતું કે સીએ ફાઇનલમાં બંને ગ્રુપનું પરિણામ, અમદાવાદનું પરિણામ વીસ પોઈન્ટ બાવીસ ટકા છે, જ્યારે ભારતનું પરિણામ ઓગણીસ પોઈન્ટ ઇઠ્યાસી ટકા છે. અમદાવાદની સીએ ફાઇનલમાં બંને ગ્રુપમાં નવસોમાંથી એકસો બ્યાસી પાસ થયા છે. ગ્રુપ વનમાં એક હજાર એકસો સત્યાવીસમાંથી ત્રણસો એક પાસ થયા, જ્યારે ગ્રુપ ટુમાં પાંચસો સાડત્રીસમાંથી એકસો ત્રાણું પાસ થયા, જ્યારે ભારતમાં પાંત્રીસ હજાર આઠસો ઓગણીસમાંથી સાત હજાર એકસો બાવીસ પાસ થયા. ચુમ્મોતેર હજાર આઠસો સિત્યાસીમાંથી વીસ હજાર ચારસો ઓગણસિત્તેર ગ્રુપ એકમાં પાસ થયા, જ્યારે અઠ્ઠાવન હજાર આઠસો એકાણુંમાંથી એકવીસ હજાર ચારસો આઠ ગ્રુપ બેમાં પાસ થયા. આઈસીએઆઈની ડબ્લ્યુઆઈઆરસીની અમદાવાદ બ્રાન્ચના ચેરમેન સીએ સુનિલ સંઘવીએ જણાવ્યું હતું કે સીએ ઇન્ટરમીડિયેટમાં બંને ગ્રુપનું પરિણામ, અમદાવાદનું પરિણામ સોળ પોઈન્ટ બાવીસ ટકા છે, જ્યારે ભારતનું પરિણામ અઢાર પોઈન્ટ બેતાલીસ ટકા છે. અમદાવાદના સીએ ઇન્ટરમીડિયેટમાં બંને ગ્રુપમાં અઢારસોમાંથી બસો બાણું પાસ થયા છે. ગ્રુપ એકમાં એક હજાર એકસો છત્રીસમાંથી બસો પંચાવન પાસ થયા છે, જ્યારે ગ્રુપ બેમાં બસો બાવીસમાંથી સત્યાવીસ પાસ થયા. એક લાખ સત્તર હજાર સાતસો ચોસઠમાંથી ગ્રુપ એકમાં પાસ થયા, જ્યારે એકોતેર હજાર એકસો પિસ્તાલીસમાંથી તેર હજાર આઠ ગ્રુપ બેમાં પાસ થયા.
સીએ ફાઇનલમાં all India results both group nineteen point eight eight percent result આવ્યું છે, એટલે સોમાંથી લગભગ પાંચમા ભાગના સ્ટુડન્ટ્સ બંને ગ્રુપ એક સાથે પાસ કરી અને સીએ બન્યા છે.
હેલો એવરીવન, મારું નામ હેત પંચાલ છે અને મેં સીએ ઇન્ટરમીડિયેટ મે ટ્વેન્ટી ફોરમાં all India rank thirty thirty nine achieve કર્યો છે. અમદાવાદમાં મારો ઓલ ઓવર સિટીમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે.
અ, આખા અમદાવાદમાં પ્રથમ નંબર આવ્યો છે આપનો. કઈ રીતે મહેનત કરી છે અને આપને કોને શ્રેય જાય છે આ બાબત?
આ મહેનતનો શ્રેય પહેલાં તો હું મારા બધા જ ફેકલ્ટી મેમ્બર્સ તેમજ આઈસીએઆઈની પૂરેપૂરી સંસ્થાને આપીશ કે જેમણે ડગલે ને પગલે મને સીએની સ્ટડીઝમાં સહાય કરતા આવ્યા છે. આ ઉપરાંત હું મારા સ્કૂલના પ્રિન્સિપલને પણ આનો ખૂબ જ શ્રેય આપીશ કે જેમણે મને આઈસીએઆઈ બ્રાન્ચનો કોન્ટેક્ટ કરાવ્યો હતો. હું નેસ પબ્લિક સ્કૂલમાં જ્યારે ટ્વેલ્થમાં ભણતો હતો, એની સાથે જ તેમણે મારી ફાઉન્ડેશનની સ્ટડીઝ ચાલુ કરાવી દીધી હતી, જેના લીધે ફાઉન્ડેશનમાં પણ મેં અમદાવાદમાં એ ટાઈમે ફર્સ્ટ રેન્ક અચીવ કર્યો હતો.
અ, હું ધર્મિષ્ઠા પ્રજાપતિ. અ, હું ફર્સ્ટ ટ્રાયલે બધું ગ્રુપ ક્લિયર છું એન્ડ મારા પપ્પા છે છૂટક મજૂરી કરે છે, સુથારી કામ કરે છે અને મમ્મી બધાના ઘરે વાસણ કતરા અ, વાસણ કપડાં ધોવા જાય છે. અને મને ગર્વ છે કે મારી મમ્મી આવી રીતના કામ કરે છે, છતાં એમને મને આટલી સુધી ભણાવી, આટલે સુધી આગળ લાવી. એટલે હું એટલું કહેવા માંગીશ કે ફાઇનાન્શિયલ કન્ડિશન ગમે તે હોય, પણ એકવાર અ, પ્રોત્સાહન કોઈનું લા- મા- માતા માતા પિતાને ઉપર વિશ્વાસ રાખવાનો અને એકવાર ટ્રાયલ કરી લેવાનું. હંમેશા ફાઇનાન્શિયલ કન્ડિશન નહીં જોવાની. જો આપ જો આ ઈચ્છા હોય અને લગન હોય તો તમે કરી શકો છો. એમને એ મને હંમેશા પહેલે સીએ કરવા માટે મેં પહેલાં વિચાર કર્યો હતો કે નથી કરવું. મેં મહિના સુધી ડિસિઝન લેવા માટે વિચાર કર્યો કે લઉં કે ના, કન્ફ્યુઝન હતું. પણ એમને મને કીધું હંમેશા કે ના, અમે મહેનત કરશું, જો અત્યારે કરી છે એમ કરતાં ડબલ કરશું મહેનત, એક રોટલી ઓછી ખાશું, પણ તું કરી લે. આગળ જતા તારા તારા ભવિષ્યને તું તારા ભવિષ્યને તું અ, એને સેક્રિફાઈસ ના કર, તું બસ આગળ વધ. અને એમને હંમેશા મને અ, આ અમને મને ક્યાંય ના નથી પાડી, મને ઇન્ડિપેન્ડન્ટ રાખી છે. બધી છોકરીઓને જેમ મને ક્યાંય મને રોકી નથી, ટોકી નથી. મને જે કરવા દી- મારે જે ઈચ્છા છે મને એ કરવા દીધી છે. એટલે હું થેન્કફુલ મારા માતા પિતાને જ છું કે હું આજે જે બી છું એમના લીધે છું.